ગઈકાલ ભક્તિનગર વિસ્તાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં જંગલેશ્વર વિસ્તારમાં આ કામના ભોગ બનનાર છે ભારતીબેન ભારતીબેન અશોકભાઈ સાથરિયા એમને એમનો પ્રેમી પ્રેમી છે જેનું નામ સંજયભાઈ વિનુભાઈ મકવાણા છે એ જે રહે છે સાથ હનુમાન તો એમને અગાઉ સાત વર્ષ કે થી દસ વર્ષ જૂનો પ્રેમ સંબંધ હોવાના કારણે એમને નિકટતા હતી ને એ દરમિયાન એમને અગાઉના લગ્ન થયેલા એમ છૂટાછેડા થયેલા ત્યારબાદ બેન છે ભારતી એમને લગ્ન નક્કી થયેલું અને જેનો ખાર રાખીને સંજય છે આરોપી એના પ્રેમીએ તો એને જનુન ચડતા એને ગુસ્સો આવતા એને હાથમાંનું ચક્કું મેળવી ક્યાંકથી મેળવી એમની ઉપર જીવલેટ હુમલો કરેલો જેમાં છાતીના ભાગે તેમજ પોગના ભાગે પેનીના ભાગે હાથના ભાગે કોણીના ભાગે તેમજ સાથળના ભાગે ખૂબ જ ગંભીર પ્રકારની ઈજાઓ કરવામાં આવેલ છે અને પોતે પણ આરોપીએ પોતે પણ ઈજા કરી અને હાલ હોસ્પિટલમાં એડમિટ છે અને બાબતે ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતા કલમ એકસો ગુનો દાખલ કરીને આગળની તપાસ ભક્તિનગર પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા આરોપીનો હાલમાં કોઈ તપાસ કરતા એ નથી બેન અગાઉ એમને લગ્ન કરેલા અને ત્યારબાદ છૂટાછેડા થયેલા અને એમની સગાઈ નક્કી થયેલી અને એમના પ્રેમીને પસંદ ના આવતા मावीने मा करेल ना हाल तपास चालू छे तपास दरम्यान निर्णय आश तपास